કચ્છમાંથી આવતા થકા શ્રીહરિ અને મૂળજી બ્રહ્મચારી સંધ્યા સમયે ગામ કંડોરણામાં ગોપાળ બારોટ અને ડોસાભાઈ બારોટના ઘરે ઉતારો કર્યો. ડોસા બારોટે ડેલીમાં ઢોલિયો ઢાળીને ગાદલું પાથરીને ઓછાડ પાથરીને શ્રીહરિને બેસાડ્યા. સાંજનો થાળ જમીને બે ઘડી સુધી સૌને વાતો કરીને શ્રીહરિ પોઢી ગયા. સવારે વહેલા જાગીને ગામની પાદર નદીએ નાહવા પધાર્યા. બહિર્ભૂમિ જઈને માટીથી હાથ ધોઈને દાંતણ કરીને નદીમાં પાણીનો ગુનો હતો એમાં નાહ્યા. એ વખતે ગામમાંથી બ્રાહ્મણો પણ નાહવા આવેલા. નદીના કાંઠા ઉપર આંબલીઓના ઘેઘૂર વડલાઓની છાંય દેખીને શ્રીહરિ બોલ્યા કે આ આંબલીની છાંય બહુ ઘાટી છે. આ સાંભળીને એક બ્રાહ્મણ બોલ્યા કે સ્વામિનારાયણ, આવી છાંય તળે બ્રાહ્મણો જમે તો કામની, બાકી તો શા કામની? શ્રીજી મહારાજ કહે, જાઓ ગામમાં નોતરા આપો, અમે સીધા આપીશું. આ સુણીને એક બ્રાહ્મણ બોલ્યા કે આ ગામમાં તો બ્રાહ્મણોના 100 ઘર છે હો. ત્યારે શ્રીહરિ હસ્યા અને બોલ્યા કે જાઓ સૌને નોતરા કહેજો કે સ્વામિનારાયણે આંબલી નીચે 84 રાખી છે, એટલે સૌ બપોરે વાસણ લઈને પાકા સીધા લેવા આવે. આમ કહી શ્રીહરિ નાહીને ડોસા બારોટના ઘરે આવ્યા. શ્રીહરિએ આવીને ડોસા બારોટને કહ્યું કે અમે બ્રાહ્મણોને જમાડવાનું કહીને આવ્યા છીએ, તો સીધું સામાન ક્યાં મળશે? ડોસા બારોટ બોલ્યા કે મહારાજ, આજ અહીં જામ સાહેબ આવવાના હતા, તે સારું સીધું સામાન તૈયાર કરાવી રાખ્યો હતો, પરંતુ એ આવ્યા નથી એટલે એ બધું ભાદા પટેલના ઘરે તૈયાર છે, પરંતુ પટેલ તો જામનગર ગયા છે. ત્યારે શ્રીજી કહે કે તમે એના ઘરે જાઓ અને કહો કે સ્વામિનારાયણ આપણા ગામમાં બ્રાહ્મણોને 84 કરે છે, તો લોટ, દાળ, ઘી વગેરે સીધાના ગાડાઓ તેમજ જરૂરી બળતણ ગામની ભાગોળે આંબલીની છાંય તળે મોકલાવો. ડોસા બારોટ તો તુરત જ ભાદા પટેલના ઘરે ગયા. પટલાણીને વાત કરી. ભાદા પટેલના ઘરવાળી સત્સંગી ન હતા, મુમુક્ષુ હતા. વાત સાંભળીને ઘણા રાજી થયા ને બોલ્યા કે સ્વામિનારાયણ તો ભગવાન છે, મારા મોટા ભાગ્ય તે સારું એ સીધા મંગાવ્યા. એમ વિચારી એમણે તુરત જ સીધું ભરેલા ગાડાઓ મોકલાવ્યા. બપોર સમય થયો એટલે ગામમાં ઢોલ વગાડાવીને સાદ પડાવીને ડોસાભાઈ બારોટે સૌ બ્રાહ્મણોને બોલાવ્યા. શ્રી હરિએ સૌને યથાયોગ્ય સીધું આપીને રાજી કર્યા. સૌએ લાડુ બનાવ્યા અને પંક્તિ થઈ. એ સમયે સૌ વિપ્રો ખૂબ જીમા, તો પણ લાડુ વધ્યા. ત્યારે પટેલના સાથીને શ્રીહરિએ કહ્યું કે આમાંથી 2 તાંસ લાડુ ભાદા પટેલના ઘરે મોકલાવો અને 1 તાંસ લાડુ ગોપાળ બારોટના ઘરે મોકલાવો. સૌ ગરીબ ગુરબાને પણ જમાડ્યા. શ્રીહરિએ બ્રહ્મચારીને કહ્યું કે હવે આપણે જેટલું જોઈએ એટલું લઈ લ્યો અને બાકીનું વધે એ સીધું ભરેલું ગાડું ભાદા પટેલને ઘેર મોકલી આપો.
ઘી, ગોળ, લોટ, તેલ વગેરે સીધું ભરેલું ગાડું પાછું આવ્યું જોઈને પટલાણી બોલી કે આ સ્વામિનારાયણ તો ભારે જાદુગરા છે હો. જેટલો સામાન લઈ ગયા એથી વિશેષ સીધું પરત મોકલાવ્યું છે. આમ શ્રીહરિએ ઐશ્વર્ય જણાવીને ત્યાં સૌ બ્રાહ્મણોની ચોરાસી કરાવી. શ્રીહરિ ગામના ભાગોળેથી ડોસા બારોટના ઘરે આવ્યા. બ્રહ્મચારીએ થાળ બનાવ્યો ને જેમાં ચડું કરીને મુખવાસ ગ્રહણ કરીને થાળની પ્રસાદી ગોપાલ બારોટને આપી. શ્રીજી મહારાજે ગોપાલ બારોટને પૂછ્યું કે તમારા ઘરમાં કેટલી કોરી છે? બારોટ બોલ્યા કે મારા પાસે 300 કોરી છે. મહારાજે 300 કોરી મંગાવીને ભાદા પટેલના ઘરવાળાને સીધું સામાન વાપરવાના ચૂકવણા પેટે મોકલાવી. એ સમયે ભાદા પટેલના ઘરવાળી બોલી કે મારી બધી ઘરવખરી સ્વામિનારાયણની છે, હું એક કોરી પણ એ સારું એમાંથી નહીં લઉં. તમે જાઓ અને શ્રીહરિને કહેજો કે હજુ બીજી ચોરાસી કરવી હોય તો પણ આ સીધું ફરીને મોકલાવીએ. ગોપાલ બારોટે અતિ આગ્રહ કરતા એ બાઈએ એમાંથી 5 કોરી સીધાના વપરાશના ચૂકવણા પેટે એમાંથી લીધી અને બીજી રોકડ પરત મહારાજને મોકલાવી. સાથે બાઈ બોલી કે તમે મહારાજને કહેજો કે અંતકાળે મને તેડવા આવે. ગોપાલ બારોટ શ્રીજી મહારાજ પાસે આવ્યા અને વિગતે વાત કરી. શ્રીજી હસ્યા અને બોલ્યા કે ઠીક છે, એ તો અમારું બિરુદ છે, એટલે બાઈને અંતકાળે તો અમે જરૂર તેડવા જઈશું જ. થોડા વરસ વીત્યા, ભાદા પટેલના ઘરવાળા બાઈનો અંતકાળ આવ્યો. શ્રીજી મહારાજ પોતે અનંત મુક્તો સાથે એમને તેડવા આવ્યા. એમના ઘર, ઓસરી અને ફળિયામાં તેજ તેજ થઈ ગયું. એમના પતિ ભાદા પટેલને શ્રીહરિએ પ્રત્યક્ષ દર્શન દીધા. તે વખતે તે બાઈ બોલ્યા કે મને શ્રીહરિ પોતાના અક્ષરધામમાં તેડવા આવ્યા છે, તમે સૌ પ્રગટ શ્રીહરિનો આશરો કરીને એમનું ભજન કરજો. ત્યારે ભાદા પટેલે એને પૂછ્યું કે આપણે તો સત્સંગી નથી, તો પણ તને કેમ એ સ્વામિનારાયણ તેડવા આવ્યા? ત્યારે બાઈ બોલી કે મેં એક વખત ચોરાસી કરાવીને શ્રીહરિને સીધું સામાન દીધું હતું. એ વખતે શ્રીહરિએ મને વર દીધેલો હતો. આમ કહી બાઈ પંચમહાભૂતનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કરીને અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.